Amreli ખાતેથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે રૂપિયા બસો ને બાણું કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ વિધિ હાથ ધરવામાં આવેલી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે amreli શહેર અને જિલ્લાને રૂપિયા બસો ને બાણું કરોડના વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ, ખાતમુહૂર્ત અને નવીનીકરણના ત્રિવિધ પ્રકલ્પોની ભેટ આપેલી હતી. મુખ્યમંત્રીશ્રીએ આ પ્રસંગે ગુજરાતના વિકાસના રોડમેપનો ચિતાર આપતા જણાવેલું હતું. વડાપ્રધાને એરપોર્ટ જેવી આધુનિક સુવિધાઓ ધરાવતા બસપોર્ટ આપી નાગરિકોનું ઇઝ ઓફ લિવિંગ વધારવાની શરૂઆત કરાવી છે. એ દિશામાં આગળ વધતા આજે amreli ખાતે અતિ આધુનિક બસપોર્ટની શરૂઆત થઈ છે. amreli ખાતે રૂપિયા બેતાલીસ પોઈન્ટ અડતાલીસ કરોડના ખર્ચે નિર્મિત બસપોર્ટ અમરેલીવાસીઓ સહિત જિલ્લાના નાગરિકોને આવાગમનની આધુનિક સુવિધા ઉપલબ્ધ થઈ છે. આ અતિ આધુનિક એસટી બસ પોર્ટના નિર્માણથી મુસાફરોને આરામદાયક સુવિધાઓ સાથે સગવડતાભરી મુસાફરીનો લાભ મળી રહેશે. એટલું જ નહીં, આ બસ પોર્ટ amreli શહેરની એક નવી ઓળખ બની રહેશે. આ ઉપરાંત અમરેલીના ઐતિહાસિક રાજમહેલનું રૂપિયા પચીસ કરોડના ખર્ચે નવીનીકરણ કરવામાં આવનાર છે. તેની શરૂઆત પણ મુખ્યમંત્રીશ્રીએ કરાવેલી હતી. વડાપ્રધાને આપેલા વિકાસ ભી વિરાસત ભી મંત્રને સાકાર કરતા આ રાજમહેલનું નવીનીકરણ કરવામાં આવશે. મુખ્યમંત્રીશ્રીએ જણાવેલું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારતનો જે સંકલ્પ કરેલો છે તેમાં વિકસિત ગુજરાતનો રોડમેપ નિર્ધારિત કરી આપણે ઝડપભેર આગળ વધવાનું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગુજરાતે વિકાસની હરણફાળ ભરેલી છે. ગુજરાતના છેવાડાના અને અંતરિયાળ વિસ્તારમાં પણ રહેતા નાગરિકોને પણ હવે હવાઈ સફર કરી શકે તેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. આ બાબતે તેઓએ ગુજરાત અને દેશના વિકાસ બાબતે વાતચીત કરેલી હતી.
શું આપણે કોઈ બીજું કરવાનું છે, આપણે જ કરવાનું છે બધા. અને બધા સાથે રહેવાથી રિઝલ્ટ મળે. આપણે બધા સાથે રાખીને આગળ વધવું છે. માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ કહે છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવું છે. અને વિકસિત ભારતમાં સૌથી આગળ ગુજરાત રહે, વિકસિત ભારતમાં વિકસિત ગુજરાત સૌથી મોટું યોગદાન આપે, એના માટેનો પ્રયત્ન આપણે બધાએ સાથે મળીને કરવાનો છે. વિકાસના કામો અને વિકાસના કામો ચાલુ ને ચાલુ જ રહેતા હોય છે. માન્ય નરેન્દ્રભાઈ હમણાં જ બે દિવસ પહેલા જ ગુજરાત આયા અને આઠ હજાર કરોડ રૂપિયાના વિકાસના કામોની ભેટ આપણને, આઠ હજાર કરોડ રૂપિયાના કામો. એટલે વિકાસ અને વિકાસની ગતિ એ માન્ય નરેન્દ્રભાઈ છે ત્યાં સુધી ક્યાંય રોકાવાની નથી.